જુનાગઢ પોલીસ દ્વારા હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત તિરંગા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આગામી 78માં સ્વતંત્રતા દિવસ પર્વે જુનાગઢ પોલીસ દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની આગેવાનીમાં ડીવાયએસપી હિતેશ ધાંધલિયા, એલસીબી પીઆઈ જે જે પટેલ સહિતની ઉપસ્થિતિમાં જુનાગઢ શહેરમાં 2000થી વધુ તિરંગાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. લોકોમાં રાષ્ટ્રભાવના મજબૂત બને તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને સાથે સાથે લોકોને ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
સમગ્ર જુનાગઢ શહેર અને જિલ્લામાં દરેક પોલીસ સ્ટેશનમાં આજે જાહેર જનતા માટે અલગ અલગ ટ્રાફિકના પોઈન્ટ ઉપર તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકો દરેક કચેરીમાં, પોતાના ઘરે, સોસાયટીમાં તિરંગાનું મહાત્મ્ય સમજે. આઝાદીના જે કાળ હતો એ સમયે તિરંગાનું શું મહત્ત્વ હતું અને આપણી આઝાદીનું મૂલ્ય સમજાય અને લોકોમાં અને યુવાનોમાં દેશ રાષ્ટ્રપ્રેમ જાગે, આ માટેની સરકારશ્રીની જે યોજના છે હર ઘર તિરંગા, એની ભાગરૂપે આજે જુનાગઢ શહેરના ગાંધી ચોક ખાતે તિરંગાનું આજે વિતરણ કરવામાં આવી રહ્યું છે.